નમસ્તે વહાલા શ્રોતાઓ, આજે ખલીલ ધનતેજવીની એક રચના આપ સમક્ષ રજૂ કરું છું. આખરી વાર બસ મળી લઈએ, આખરી વાર બસ મળી લઈએ, ચલ ગળે વળગીને રડી લઈએ. એકબીજાના અશ્રુઓ લૂછી, એકબીજાના અશ્રુઓ લૂછી, દિલના આઘાતને ખમી લઈએ. સ્પર્શ યાદોમાં મહેકતો રહેશે, સ્પર્શ યાદોમાં મહેકતો રહેશે, ચલ સુગંધમાં ભરી લઈએ. આ વફાદારીનો તકાજો છે, આ વફાદારીનો તકાજો છે, એકબીજાને સાચવી લઈએ. ગીતને છોડી સાવ અધવચ્ચે, ગીતને છોડી સાવ અધવચ્ચે, ગીતની આખરી કડી લઈએ. કાલની વાત કાલ પર છોડો, કાલની વાત કાલ પર છોડો, એનો નિર્ણય હવે પછી લઈએ. બસ ખલીલ આપણે તો રડી લીધું, બસ ખલીલ આપણે તો રડી લીધું, ભીનું ભીનું જરા હસી લઈએ. અસ્તુ.